આજે છે ગુરુવાર અને અજયભાઈ આજે બેસવા આવ્યા, તો સતત 2 મહિના મને થંબનેલ બનાવી દીધા છે, એટલા માટે હું રુદનભાઈનો આભારી છું. હે, જોવો છો વિડીયો? કાલ જોયો તો. શું કરો છો બા?
કેળા જો ને ઓલા થઈ ગયા
હા, રીટા કાકીને ફાઈન છોકરો પરિયો.
હા હા.
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં દશો ને? હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે વહેલા વહેલા જાગી તો કેરના ગયા હતા, પણ અત્યારે વાગી ગયા છે સાંજના 6, કારણ કે સવારમાં વ્લોગનું શૂટિંગ તો બહુ એડજસ્ટમેન્ટ વિખાઈ ગયું હતું, તમને બધાને ખબર જ હશે, વ્લોગ જોયો હશે એટલા માટે. તો અત્યારે મેં વ્લોગનું સ્ટાર્ટિંગ મસ્ત મજાનું કરી વાળ્યું છે અને એક લાઈન મારે બોલવાની ભૂલાઈ ગઈ છે એટલે બોલી જાઉં છું કે માંગો 20 આપે 30 એવો મારો દ્વારિકાવાળો દ્વારિકાધીશ તમને બધાને હરપલ મોજ કરાવે અને હંમેશા ખુશ રાખે મારો દ્વારકાવાળો ઠાકર, એવી શુભકામનાઓ આપું છું. અને અત્યારે વ્લોગનું મસ્ત મજાનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે અને મારી કેસેટ ચાલુ થઈ ગઈ છે એટલે બંધ થવાનું નામ લેશે નહીં. કોણ છે? સતુ દાદા છે. ઠીક, મમ્મી મેં લેમ ગ્લાસ કેમ તાણી, અને સતુ દાદા છે એટલે મારું નામ નથી બોલતો હું. અમારે એક દાદા છે ને એનું નામ સતુ દાદા છે ને, એટલે એનું નામ એ સેમ જ છે, એટલે મારથી બોલાઈ ગયું સતુ દાદા છે, એટલે મારી મમ્મીએ લાશ તાણી, લાશ કાઢી તાણી કીધું સરખું જ છે. અને અત્યારે હું વ્લોગનું શૂટિંગ ઉતારતો હતો ને તો વચ્ચે છે ને એક સબસ્ક્રાઈબરનો ફોન આવી ગયો હતો, એટલા માટે વ્લોગનું શૂટિંગ બંધ કરવું પડ્યું મારે. એ સબસ્ક્રાઈબર છે ને કયા ગામના છે કહો મમ્મી? ત્યાં છે આપણું કોઈ હગું?
ક્યાં?
આ ઓલા પણ મોટા હક પર, મોટા હક પર નહીં, સક પર,
શાક પર,
સક પર, હું ભૂલી ગયો હું, હક પર, હા.
શાક પર.
ગરડા પાસે આવ્યું, ગરડા પાસે આવ્યું છે, હા. અને ઓલા પરેશભાઈ રવલિયા નો રહ્યા, ઓળખો તમે? દૂધની ડેરીવાળા. હા, રીટા કાકીને ફાઈન છોકરો પરિયો, એને ઘરના એને કા ખગા થાય છે, એનો ફોન હતો હમણાં.
હા હા.
એ કે અમે તમારા વ્લોગ ડેઈલી જોવી છે, એ કે એ બધી ઓળખાણ દેતા હતા. એની ભાઈનું નામ છે વિપુલભાઈ મકવાણા.
ગઢડા પાસે હાળીંગપરડા પાસે એવું ઈ હાક.
હા, ઈવડું ઈ.
હા હા.
હવે ઓળખાણ પડી ને?
ત્યાં તો આ સાતા માર્યા એન બેન છે. પછી હા, ઓલા કટુ માસી ન્યા છે.
શારદામાન બેન, કટુ માસી.
કંસનબેન જો આવી હાથ કઈ કરીને કે ઓશિકા લઈ જાઓ.
તો મારા મમ્મીએ તો ઘણી બધી ઓળખાણ આપી દીધી તમારા ગામમાં વિપુલભાઈ. અને હવે તમારા ફઈના દીકરીના ઘરે આવો એટલે ચોક્કસ મારા ઘરે આવજો. અને મસ્ત મજાની મોસમ થઈ ગઈ છે અને પાછળ ઓલા દેખાય છે ને એને વ્લોગમાં ન થાવ ને એટલે ભાગવા માંડો. અહીંયા લે, અહીંયા હાલ બેટા, કામ છે. અને અહીંયા જો ગેરેજમાં તે કામ ચાલુ છે.
ગોપલા, એ ગોપાલ, હરખું રે રિપેરિંગ કરજો હો. એ ગોપા, એ ગોપા. ઘણું બધું આઘું છે તો કાંઈ વાંધો નહીં. તો
એનું નામ છે લાલજીભાઈ.
લાલજીભાઈ છે એમ?
માસાનું નામ લાલજીભાઈ
છે. તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. આજે છે ગુરુવાર અને અજયભાઈ આજે બેસવા આવ્યા છે અને નાસ્તા પાણીનું આયોજન કર્યું હતું. અજયભાઈ, બે શબ્દ બોલશો કાંઈ અમારી ચેનલ વિશે? એટલે તારા મોઢામાં જ ભર્યું હોય કે આ વખતે તો બોલ કાક. જય કે તો બોલે આને. અજય, બે શબ્દ, લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરો એટલું બોલ ખાલી. એમ નહીં, ઠેંગો નથી દેખાડવો. હવે ગળી ગયો ઘડીક ખામાં.
હમ.
કાજૈલા, તું કહી દે, લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી તો બોલ.
જય માતાજી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય માતાજી.
જય માતાજી.
કઈ બોલતો જ નથી. તો કાંઈ વાંધો નહીં, આજે ગુરુવાર છે એટલે બધાય ભાઈબંધ આજે પાસે આવી ગયા છે અને નાસ્તાનું આયોજન ગોઠવ્યું છે, એટલે કે આવી મજા આવે. હું અત્યારે નાસ્તો કરવાની બહુ મજા આવે અને મસ્ત મોસમ છે, ઠંડુ ઠંડુ વાતાવરણ છે અને અજયભાઈ આવે એટલે અજયભાઈને આપણે કેવી એકાદું ગીત જવા દો. અજય, એક ગીત જવા દે, એક એક બે લાઈન. કાળી વાદળડી તને વરસું એમ.
કાલ વાત.
કાલ નહીં, આજ. કાલ તો તું કામે વયો ગયો પછી આવે નહીં.
કાલ સાંજે વાત.
કાલ સાંજે એ તો આપણે ધૂનમાં જવાનું જ છે, મને ખબર જ છે. અજય, ખાવામાં ધ્યાન છે, ભૂખની બારસ ખાવા મણી છે. મારી સાથે છે રતનભાઈ ગોહિલ. એટલે એનો શર્મા છો તું. આજે તો તારા નામનું થંબનેલ મૂકવાનું છે રુદન, પછી નહીં, કારણ કે આને મારી ચેનલ ચાલુ કરીને એટલો સપોર્ટ કર્યો છે ને વાત પૂછોમાં. મને અપલોડિંગ કરતા નહોતું આવડતું, થંબનેલ બનાવતા નહોતું આવડતું, એડિટિંગ કરતા નહોતું આવડતું અને સતત 2 મહિના મને થંબનેલ આને ડેઈલી બનાવી દીધા છે. એક દિવસ નહીં, 2 દિવસ નહીં, 3 દિવસ નહીં, સતત સતત 2 મહિના મને થંબનેલ બનાવી દીધા છે. એટલા માટે હું રુદનભાઈનો આભારી છું. વ્લોગ ચાલુ છે, ખબર નથી? કાંઈ વાંધો નહીં, અમારી હસી મજાકની વાતો તો ચાલ્યા કરશે, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. શું કરો છો બા?
કેળા જો ને ઓલા થઈ ગયા વાહરવા ખોલીને મેક.
આપણે કાલ વાત થઈ હતી એમ પ્રમાણે કે મારા મમ્મીને વિચાર છે કે બધી ઢીંગલીઓને ફરાળ કરાવો છે, તે કેળા મંગાવ્યા હતા. જો સવારમાં વાત કા મમ્મી?
હા, હવે દે દેવાના.
હા, સવાર બધા નીકળે ને આપણા ઘર મોર.
ડેલા પાસે રખાય, અહીં ખાદ કરવો પડે ઉલટો.
હા, ત્યાં ડેલા પાસે ઊભું રહેવાય. તો કે કેટલા બધા કેળા લાવ્યા છે. તો કાંઈ વાંધો નહીં, હવે નિરાંતે વાળું કરી લેવી. અને વાળુમાં તો આજ વઘારેલી ખીચડી ને એવું બધું બનાવેલું છે, તો નિરાંતે વાળું કરી લઈ પછી પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. જય દ્વારકાધીશ. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને વહેલા વહેલા પણ જાગી ગયા છે. અને અત્યારે તો વહેલા જાગવાનું કારણ એ છે, કારણ કે વરસાદનું વાતાવરણ થઈ ગયું છે અને પ્લસ મારા મમ્મીને જે ફરાળ કરાવવાનો તો ફ્રૂટ આપવાના હતા, એટલે ઢીંગલીઓને એ ઢીંગલી થોડીક વહેલી નીકળે, હું કુબલો નાખવા જાય ને ત્યારે. એટલે મેં કીધું તોય મારે તો વહેલું જ જાગવું પડે. એટલે મેં કીધું, એટલે મેં મારા બાએ કીધું કે બહાર ઊભો રહેજે, વાટે નીકળે એટલે મને કહેજે, એટલે આપણે ફ્રૂટ કે બધી ઢીંગલીઓને આપશું. એટલા માટે જો હું અત્યારે મસ્ત મજાનો તૈયાર થઈને બહાર વહી આવ્યો છું. અને કોણ છોડ્યું છે? રલિયા છે.
હવે થોડી તળાવે.
હે, જોવો છો વિડીયો? કાલ જોયો તો.
આમ પાડે ઘઉં નખાય બટા, રોડે તો શેપાઈ જાય, ઓલા પાયરેવા ખાય.
પાળે નાખજો હો.
કેટલામો છે આ દિવસ? કેટલામો દિવસ છે આજ? ત્રીજો છે. હે? બસ બસ હવે. તો ઢીંગલીઓને ફરાળ કરાવવાનો હતો, એટલે કે ફ્રૂટમાં કેળા લીધા હતા. એટલે અહીંયા અમારા ઘરમાં જેટલી ઢીંગલીઓ નીકળી હતી ને એ બધી છોકરીઓને મારા મમ્મીએ કેળા ફરાળ દીધો હતો. અને પછી મારી મમ્મી કહે કે લાઈ કે હું દાડીએ જાઉં છું, ત્યાં રસ્તામાં તળાવ આવે છે, તો ત્યાં બધી ઢીંગલીઓ કુબલો પધરાવા જાય, તો ત્યાં ઘણી બધી હોય છોકરીઓ, કે લાઈ થોડાક હું હારે લેતી જાઉં. મેં કીધું હાલો તમને હું મેકતો આવું, એ બાને મેં મારા બ્લોગનું શૂટિંગ એ થઈ જાય. એ ઢીંગલીઓ બધું સામે રહીને કહેવા માંડી, સતીશભાઈ અમારો વીડિયો ઉતારજો. બધી ઢીંગલીઓ એ કે કાલે આવજો, રોજ આવજો, કે અમે રોજ તમારા વીડિયો જોઈએ છીએ. એટલે આમ આવી નાની નાની દીકરીઓ પાસેથી આપે આવી ચાહના જોઈને ત્યારે એમ થાય કે નહીં, જે આ આટલી મહેનત કરીએ છીએ એ સફળ છે અમારી. અને આટલો બધો તમે બધો પ્રેમ અમને આપો છો એટલા માટે તો તમારા દિલથી હું આભારી છું. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.